દેડિયાપાડા તાલુકાના ગાજરગોટા ગામ પાસે આવેલ તરાવ નદી પરનો મોટો ચેક ડેમ વરસાદના પાણીથી ઓવરફલો થતા આ ડેમનું સૌંદર્ય ખીલી ઉઠ્યું. બે ડુંગરો વચ્ચે આવેલ આ ચેક ડેમ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તો આવો જોઈએ આ એક વિગત. લીલીછમ વનરાજી ચેક ડેમનું સૌંદર્ય છલકાયું. પ્રાપ્ત માહિતી અનુસાર દેડિયાપાડા તાલુકાના ગાજરગોટા ગામ પાસે આવેલ તરાવ નદીનો મોટા પરનો ચેકડેમ વરસાદના પાણીથી ઓવરફ્લો થયો છે. મોટા ચેકડેમનું સૌંદર્ય અને ફૂલ બહારમાં ખીલી ઉઠ્યું છે. બે ડુંગરો વચ્ચે આવેલો આ ચેકડેમ આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે અને એ ચેકડેમ પરથી ઘણા લોકો પસાર થઈ રહ્યા છે. ઘણી વખત આ ચેકડેમ પરથી અઘટિત ઘટના તરીકે બની પણ છે. તેમ છતાં તંત્ર દ્વારા કોઈપણ લોકોને પસાર થતા રોકવામાં આવતું નથી. જો કદાચ અઘટિત ઘટના બને તો જવાબદાર કોણ?
Kau ya. Kau ya.